સવારના પોરમાં રકઝક થઈ ગઈ, જતા જતા ખરીદી ખૂટતી નથી. નેત્રીન પપ્પાને કીધું અડધો ટક ખાલી દ્યો ને, મારે થોડી ખરીદી હજી બાકી છે. પછી પતિદેવ કે હવે પૈસા પૂરા થઈ ગયા છે, ધ્યાન રાખજે, હજી જેતપુર પૂગવાનું છે. ઈ તો હા ના હા ના કરતા હતા, તોય અમે તો ભાઈ દુકાનમાં પહોંચી ગયા શોપિંગ કરવા. અને મારે છે ને એક બ્લેક કલરની ચણિયા ચોળી લેવાની ઈચ્છા હતી, તો એ ભાઈને મેં કીધું બ્લેક કલરનો ચણિયો હોય ને મસ્ત બતાવો. હજી કાલે બે ચણિયા ચોળી લીધી તો હજી તારે બ્લેક કલરની ચણિયા ચોળી લેવી છે આવું દુકાનમાં કહેતા હતા, પણ દુકાનવાળા ભાઈ હોય ને એટલે કંઈ વધારે બોલે નહીં, તોય મેં તો આ બ્લેક કલરની ચણિયા ચોળી લઈ લીધી. પછી મારા જેઠાણી કે હાલો હવે મારે બેડશીટ લેવી છે, એટલે પછી અમે એક સ્પેશિયલ દુકાન બેડશીટની જ હતી, અમે તો ત્યાં પહોંચી ગયા અને મને હાથીવાળી બેડશીટ દેખાઈ ગઈ, બહુ ગમી ગઈ. પછી દોહર ને બેડશીટ ને આ બધું લઈને અમે લોકો નીકળી. તો આજે ફાઇનલી પાલીતાણાને બાય બાય કહી દીધું ને આ નદી જો, કાલ રાત્રે જે વરસાદ આવ્યો હતો ને વરસાદની હિસાબે આખી નદીમાં પૂર આવી ગયું અને વરસાદ તો હજી ચાલુ જ હતો. અમે ચાલુ વરસાદે જ પાલીતાણાથી અને વરસાદનો મોસમનો સરસ મજાનો નજારો જોતા જોતા અમે આવતા હતા ને, એટલે અમે નક્કી કરતા હતા કે ક્યાં જમશું. એટલે મેં કીધું બાબરા જમશું. નેત્રીન પપ્પા કે તમને કોઈને જમવા દેવામાં નહીં આવે, કેમ કે તમે તો ખરીદી કરી કરીને ધરાઈ ગયા હોય ને.
有人，
અને બાબરા પહોંચી ગયા. રાધેકૃષ્ણ રેસ્ટોરન્ટ, મસ્ત મજાનું ગુજરાતી થાળી છે, ત્રણ શાક, દાળ ભાત, છાશ, પાપડ, સંભારો, રોટલી બધું છે અને બધાએ બે હાથે ઝાપટી લીધું. બજરંગ કોઠી આઈસ્ક્રીમ નેત્રીન પપ્પા દેખી ગયા બાબરાની બહાર નીકળ્યા ને ત્યાં જ, અને એને જ ગાડી ઊભી રાખીને એને જ કોઠી આઈસ્ક્રીમ ખાવાની ઈચ્છા થઈ. પાછા તો બધા માટે કોઠી આઈસ્ક્રીમ લઈ આવ્યા ને પાછા તો કે હાલો ભાઈ ચાલી ચાલી રૂપિયા, ચાલી ચાલી રૂપિયા. મેં કીધું ચાલી રૂપિયા ન હોય, ત્રીસ રૂપિયા દો તો લઈ લઈ. તો ફાઇનલી ભાઈ ઘર આવી ગયું, જેતપુર આવી ગયું અને ઘરે આવીએ ને ત્યારે હર્ષ થાય, ગમે એવી સુખ સાહેબી હોય પણ ઘર ઈ ઘર. હાથ પગ ધોઈ ફ્રેશ થઈને સીધા ઉપડી ગયા મારા મમ્મીના ઘરે આ પોટલું લઈને.
有人。
અને ભાઈ આ પાલીતાણાની ખરીદી એક હારે છ કોટી મેં લઈ લીધી, બધે છોકરાઓ માટે એક સરખી, પછી મારા માટે ચણિયા ચોળી ત્રણ લીધી, પછી બે છોકરીઓ માટે એક સરખા ફ્રોક લીધા, પછી નૈત્રી માટે એક ફ્રોક લીધું. ઘણી બધી ખરીદી કરી લીધી. મારા મમ્મીના ઘરે બધાને બહુ ગમી આ બધી ખરીદી કરી. તમને લોકોને ગમી કે નહીં કોમેન્ટ કરીને કહેજો. અને અમારા ટાબરિયાએ તો જો કોટીનું મુહૂર્ત કરી દીધું અમારા કાનુડાએ. તો ચાલો મારા મમ્મી કે હવે તમારો આ બધો હંકેલો કરો અને જમવાની તૈયારી કરો. એટલે ફાઇનલી ભાઈ ભજીયાની તૈયારી થઈ ગઈ છે. બે ભાભી ભજીયા બનાવવા વળગી ગયું છે. બટેટાવડા છે, ફુલવણા છે, ડુંગળીના છે, મરચાની પટ્ટીના છે. ગરમા ગરમ ખાવા હોય આવી જાય. અને ભાઈ અહીંયા પંગત બેસી ગઈ છે જમવા. એક બાજુ વરસાદ ચાલુ છે, એક બાજુ ભજીયાનો ઘાણવો ચાલુ છે. તો ચાલો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, જય સિયારામ.